હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જ હશો. તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/7/2024 મિત્રો. તો ખાસ કરીને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે કપાસ અને મગફળીમાં જો આપણે મલ્ટીપ્લેયર, જે તમે અમુક khedut મિત્રો જાણતા હશે, તો એના રિઝલ્ટ બહુ મિત્રો બહુ સારા છે. જે પીડાઈશ રહેતી હોય કપાસ ઓર મગફળીમાં ઓર વિકાસ ગ્રોથ ઓછો થતો હોય તો એને માટેનો ખાસ કરીને આપણે અત્યારે વિડીયો બનાવીએ છીએ અને આના પછી એનું રિઝલ્ટ કેવું આવશે એનો પણ ખાસ કરીને મિત્રો આપણે વિડીયો બનાવશું. અને ડ્રીપમાં કેટલું આપવું, છંટકાવમાં કેટલું આપવું અને આપણે ખાતર ભેગું ઉડાડવું હોય, જે પૂંખવું હોય તો એમાં કેટલું આપવું, એની ખાસ કરીને વાત કરશું મિત્રો. ખાસ કરીને પહેલાં વાત કરશું આપણે ડ્રીપની. તો ડ્રીપમાં એક એકડે 250 ગ્રામ જે ખાસ કરીને આપણે આપી શકીએ છીએ, જે પીપળામાં પલાળીને. તો ચાલો હું તમને આજે દેખાડીશ કે આપણે પીપળામાં કઈ રીતનું પલાળવાનું અને કઈ રીતનું આપવાનું. ખાસ કરીને જે ડ્રમ કે ગમે તે હોય એમાં આપણે પલાળી અને ખાસ કરીને આપી શકતા હોય છે. તો એની વાત કરીશું. તો મિત્રો, અત્યારે ખાસ કરીને વરસાદે 3-4 દિવસથી આ વિરામ પણ લીધો છે અને હવે અત્યારે આપણે આ કપાસને કોઈ પાવાની તો જરૂર નહોતી, પણ મલ્ટીપ્લેયર આપવાના લીધે આપણે અત્યારે આમાં કલાક પાણી આપશું. તો તમે જોઈ શકો છો મિત્રો, આ કપાસ 40 દિવસનો કમ્પ્લીટ થઈ ગયો છે અને ખાલી 3 જ પિયત આપેલા છે. બાકી વરસાદના ઓલે હજી હમણાં ચાલુ જાય છે મિત્રો ખાસ કરીને. તો ચાલો હવે આપણે વાત કરશું કે આને ડ્રીપમાં આપવું હોય તો કઈ રીતનું આપશું મિત્રો. ખાસ કરીને ડ્રીપમાં એક એકડે 250 ગ્રામ, જે 250 ગ્રામનું પેકેટ છે, તો આ રીતનું આપણે પલાળી દઈશું અને ડ્રીપમાં જવા દઈશું. મિત્રો, આનું રિઝલ્ટ પણ આપણને કેવું મળે એનો પણ આપણે ખાસ કરીને વિડીયો બનાવશું. મિત્રો, એકદમ ફૂલ કાળું થઈ જતું હોય છે અને પાણી પણ એકદમ કાળું થઈ જાય છે ફૂલે ફૂલ, અને એકદમ ખાય તો આપણે હાથ ધોવે તો હાથથી જાતું હોતું નથી પણ. તો હવે ખાસ કરીને વાત કરશું કે જે આપણે ખાતર ભેગું મિક્સ કરીને આપવું હોય તો એનું માપ શું છે મિત્રો. તો ખાતર ભેગું મિક્સ કરીને આપવું હોય તો એકડે 1 કિલો. આ રહ્યું આપણે ડ્રીપમાં પાવું હોય તો એકડે 250 ગ્રામ, અને જો આપણે ખાસ કરીને ખાતર ભેગું મિક્સ કરીને આપવું હોય તો મિત્રો એકડે 1 કિલોનું પ્રમાણ હોય છે. જે ખાતર ભેગું યુરિયા કે ગમે તે આપણે નાખતા હોય એના ભેગું નાખી અને પિયતમાં આપી શકીએ છીએ, ઓલા ખાતરમાં મિક્સ કરીને નાખી શકીએ છીએ મિત્રો. અને હવે આપણે વાત કરીશું છંટકાવની. તો છંટકાવમાં આપણે મિત્રો આપવું હોય ખાસ કરીને તો કપાસ કે મગફળીમાં એક પંપે 250, એટલે એક પંપે 20 ગ્રામ, એક પંપમાં આપણે એક પંપનું માપ આવે એમાં 250 ગ્રામ આપણે ખાસ કરીને આપી શકીએ છીએ.
એક પંપમાં 20 ગ્રામ નાખી અને છંટકાવ કરી શકીએ છીએ ખાસ કરીને મિત્રો, જેથી કરીને મગફળી ગમે તેવી પીળી હોય, કપાસ ગમે તેવો પીળો હોય તો એમાં તમને 7થી 8 દિવસે મિત્રો ખાસ કરીને રિઝલ્ટ મળતું હોય છે. મિત્રો, આનું પણ રિઝલ્ટ કેવું મળશે એ ખાસ કરીને આપણે આગળ વાત કરશું. અને મિત્રો, મલ્ટીપ્લેયર બહુ એક સારી વસ્તુ છે. ખાસ કરીને આપણે વાત કરીએ તો ઘણા ખેડૂત મિત્રો ઘણા સમયથી વાપરે છે અને આનું પણ આપણે કેવું રિઝલ્ટ આવશે એ જે હકીકત હોય એ આપણે વિડીયોમાં ખાસ કરીને અને પછી આપણે વિડીયો બનાવશું કે કેવું રિઝલ્ટ આવ્યું છે. મગફળીમાં આપણે છંટકાવ પણ કર્યો છે અને મગફળીમાં હવે આપણે બીજી વાળી મગફળી છે, અહીંયા ખાસ કરીને આપણે ખાતર ભેગું મિક્સ કરી યુરિયા અને સલ્ફર ભેગું મિક્સ કરીને આપવાનું છે. તેથી પણ આપણે વિડીયો બનાવી અને તમને ખાસ કરીને જણાવશું અને વાંહે રિઝલ્ટ પણ કેવું મળે છે એ પણ ખાસ કરીને જણાવશું, જેથી કરી અને આપણને ખબર પડે. આપણે એક ચરિયું બાકી પણ મૂકી દીધું છે 5-7 ફૂટનું, જેથી કરી અને રિઝલ્ટ કેવું મળે છે એ જણાવવા માટે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારા Kishan Mitro Lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવા જ તમને વિડીયો જોવા મળશે તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.